કીરા હું પછી રકમ રાખું જ નહીં. બે ભાગીદાર. હાલ. હાલ. બોલે અંબે માત કી જય. જય આદ્યા શક્તિ મા, જય આદ્યા શક્તિ. અખંડ બ્રહ્માંડ જી પાયવા, અખંડ બ્રહ્માંડ જી પાયવા, પડવે પ્રગટામાં. ઓમ
જયમ જયમ મા જગદંબે.
દ્વિતીયા બે સ્વરૂપ શિવ શક્તિ જાણું, મા શિવ શક્તિ જાણું. બ્રહ્મા ગણપતિ ગાયે, બ્રહ્મા ગણપતિ ગાયે, હર ગાયે હર મા. ઓમ
જયમ જયમ મા જગદંબે.
તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા, મા ત્રિભુવનમાં બેઠા. ત્રય થકી તરવેણી, ત્રય થકી તરવેણી, તું તરવેણી મા.
જયમ જયમ મા જગદંબે.
ચોથે ચતુરા મહાલક્ષ્મી મા, ચતરાસર વ્યાપા, મા ચરાસર વ્યાપા. ચાર ભુજા સૌ દિશા, ચાર ભુજા ચૌ દિશા, પ્રગટા દક્ષિણમાં.
જયમ જયમ મા જગદંબે.
પંચમી પંચ ઋષિ, પંચમી ગુણ પદમા, મા પંચમી ગુણ પદમા. પંચ સત્યા સોયે, પંચ સત્યા સોયે, પંચે તત્વમાં. ઓમ
જયમ જયમ જગદંબે.
સૃષ્ટિ તું નારાયણી, મહિષાસુર મારો, મા મહિષાસુર મારો. નર નારીના રૂપે, નર નારીના રૂપે, વ્યાપા સદરે મા. ઓમ.
જયમ જયમ મા જગદંબે.
સપ્તમી સપ્ત પાતાળ સંધ્યા સાવિત્રી, મા સંધ્યા સાવિત્રી. ગૌ ગંગા ગાયત્રી, ગૌ ગંગા ગાયત્રી, ગૌરી ગીતા મા. ઓમ.
જયમ જયમ મા જગદંબે.
અષ્ટમી અષ્ટભુજા આયે આનંદમાં, મા આયે આનંદમાં. સુનિવર મુનિવર જૈનમાં, સુનિવર મુનિવર જૈનમાં, દેવો દત્યો માં. ઓમ.
જયમ જયમ મા જગદંબે.
નવમી નવ કુરુ નાગ સેવે નવ દુર્ગા, મા સેવે નવ દુર્ગા. નવરાત્રિના પૂજન, શિવરાત્રિના અર્ચન કીધા રે બ્રહ્મા. ઓમ.
જયમ જયમ મા જગદંબે.
દસમી દસ અવતાર જય વિજયા દસમી, મા જય વિજયા દસમી. રામે રામ રમાયા, રામે રામ રમાયા, રાવણ રોયો મા. ઓમ.
જયમ જયમ મા જગદંબે.
એકાદશી અગયારસ કાત્યાની કામા, મા કાત્યાની કામા. કામ દુર્ગા કાલિકા, કામ દુર્ગા કાલિકા, શ્યામાને રામા. ઓમ.
જયમ જયમ મા જગદંબે.
બાર સે બારા રૂપ બહુચર અંબામાં, મા બહુચર અંબામાં. બટુક ભૈરવ સોઈએ, કાળ ભૈરવ સોઈએ, તારા સે તુજમાં. ઓમ.
જયમ જયમ મા જગદંબે.
તેરસ તુળજા રૂપ તું તારુણી માતા, માં તું તારુણી માતા. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, ગુણ તારા ગાતા હો.
જયમ જયમ મા જગદંબે.
1414 રૂપ ચંડી ચામુંડામાં, માં ચંડી ચામુંડામાં. ભાવ ભક્તિ કઈ આપો, ચતુરારી કઈ આપો, સિંહવાહિની માતાઓ.
જયમ જયમ જગદંબે.
પૂનમે કુંભ ભર્યો માં સાંભળજો કરુણા, માં સાંભળજો કરુણા. વટેષ્ટ દેવ વખાણા, માત દેવ વખાણા, ગાયે શુભ કવિતાઓ.
જયમ જયમ મા જગદંબે.
સંવંત 1657, 1622માં, માં 1622માં. સંવંત 16 પ્રગટા, સંવંત 16 પ્રગટા રેવાને તીરે ઓ.
જયમ જયમ મા જગદંબે.
ત્રમાવટી નગરી આય રૂપાવટી નગરી, માં રૂપાવટી નગરી. 16 સત્ય સોઈએ, 16 સત્ય સોઈએ, ક્ષમા કરો ગૌરી ઓ.
જયમ જયમ મા જગદંબે.
શિવ શક્તિની આરતી જે કોઈ ભાવે ગાશે, માં જે કોઈ ભાવે ગાશે, ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે, હર કૈલાસે જાશે, મા અંબા દુઃખ હરશે. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે, બોલે અંબે માત કી જય. હાલો, દર વર્ષની જેમ આ વર્ષે પણ વાછરડા ગરબી મંડળ દ્વારા આયોજિત પૂનમના દિવસે ઓપન દાંડિયા સ્પર્ધા રાખવામાં આવેલ છે. માધવપુરની બહેનો માટે ઓપન દાંડિયા સ્પર્ધા રાખવામાં આવેલ છે, તો વહેલા તે પહેલા નામ નોંધાવી જવા. દહારા પછી કોઈના પણ નામ લખવામાં આવશે નહીં. ફી 200 રૂપિયા રાખવામાં આવેલ છે. વર્ષોથી પૂનમનું આયોજન કરવામાં આવે છે વાછરડા ગરબી મંડળ દ્વારા, તો આ વર્ષે પણ મેગા આયોજન કરવામાં આવશે ઓપન દાંડિયા સ્પર્ધા બહેનો માટે. નામ ભાઈ વિજયભાઈ મોકરી, વિજયભાઈ માવદિયા નામ છે, વિજયભાઈ માવદિયા અને હિતેશભાઈ મોકરિયા. તમે ફેસબુકમાં બધામાં આપણે નંબર આપેલા છે, તમે ફોન કરીને નામ લખાવી શકો છો.
બોલો વાસરા બાપાની, બોલો અવર માની, બોલો રમા પીરની,
નંબર નામ નાખે મારા.
હનુમાન બાપાની.